ગત રવિવારે સવારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનના વેલનાથપરા વિસ્તારમાં એક યુવતીની મૃતદેહ મળી આવી હતી. પ્રથમ દ્રષ્ટિએ આ યુવતીના માથામાં ઈજાઓના નિશાન હતા. એના ઉપરથી પ્રથમ દ્રષ્ટિએ એવું લાગતો હતો કે એની હત્યા થયેલી છે. માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને additional CP sir Mahendra Bagadiya sir દ્વારા ગુનાની ગંભીરતા સમજી ક્રાઇમ બ્રાન્ચની અને લોકલ પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી. આ તપાસના કામે મનોજ ડામોર સાહેબ, પીઆઈ શ્રી જાદવ સાહેબ અને પીઆઈ શ્રી ગોંડલિયા સાહેબની ટીમોને ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે હકીકત મળી કે એ જે યુવતી છે, યુવતીના પતિ હિતેશભાઈ છે, એમના દ્વારા જ એમની હત્યા કરવામાં આવેલ છે. બનાવનું કારણ પૂછપરછ દરમિયાન એવું સામે આવેલ છે કે સ્નેહાબેનના લગ્નના તરત જ પછી એમના વચ્ચે, બંને વચ્ચે અમુક અમુક વસ્તુઓને, નાની નાની બાબતોને લઈને માથાકૂટ ચાલતી હતી અને હિતેશભાઈ એના ઘરકંકાસથી કંટાળી ગયા હતા અને સ્નેહાબેન નાની નાની વાત ઉપર એના ઉપર શંકા કરતા હતા, વારંવાર એમને વિડીયો કોલ કરતા હતા અને એને લોકેશન બાબતે પૂછતા હતા અને પોતાના સાસુ સસરા બાબતે ગાળી ગલોચ કરતા હતા. આ બધી વસ્તુઓથી કંટાળીને હિતેશભાઈ તે દિવસે એમને બહાર જમવાનું લઈ જઈ એવું કહીને સ્કૂટી ઉપર બેસાડી બનાવવાળી જગ્યા ઉપર લઈ ગયા હતા અને એના માથામાં લોહાનો એક લોખંડનો સળિયો મારીને એમની મૃત્યુ નિપજાવેલ હતી. એના માથા ઉપર ત્રણ ઘાવ હતા, એક નાક ઉપર, એક કાન ઉપર અને એક માથાના પાછળના ભાગે. એના કારણે એનું મૃત્યુ નિપજેલ.
સાહેબ, પતિ પર શંકા કઈ રીતે ગઈ? કારણ કે જ્યારે એને સ્ટોરી અલગ અલગ ઈ બનાવતો હતો.
એમના પતિ દ્વારા હત્યાનો બનાવ આ પેલો કારિત કર્યા પછી જે મરણ જનાર છે એના ઘરનાઓને સંપર્ક કરવામાં આવેલ હતો કે તમારી બહેન ઘરેથી નીકળી ગઈ છે પાણીપુરી ખાવાનું કહીને અને મળતી નહીં. તો એના પછી આખી રાત એમના સાથે મળીને શોધખોળ પણ કરવામાં આવેલ હતી અને જે એમના પતિ છે એમની સ્કૂટી ઉપર બ્લડના ડાઘા મળી આવેલ હતા અને એમના કપડા પર હ્યુમન બ્લડના ડાઘાઓ મળી આવેલ હતા. એના કારણે પ્રથમ દ્રષ્ટિયા એના ઉપર શંકા ગઈ અને પછી પૂછપરછ દરમિયાન એમના દ્વારા કબૂલ કરવામાં આવેલ હતું કે એમના દ્વારા જ આ હત્યા કારિત કરવામાં આવેલ છે.
સાહેબ, લગ્નગાળો કેટલા વર્ષનો હતો?
3 વર્ષનો લગ્નગાળો છે અને લગ્નગાળાના શરૂઆતથી જ એમના વચ્ચે નાની નાની બાતોને લઈને મનદુખ ચાલતો હતો.
સર, આરોપી દ્વારા સમગ્ર પ્લાનિંગ કરવામાં આવ્યું હતું કે મોબાઈલ છે આ બેન ઘરે મૂકીને ગયા હતા, પછી એક આખી મનગઢંત સ્ટોરી કરેલી હતી, તો ક્યાંય
આરોપી જે છે એને લાંબા સમયથી પ્લાનિંગ કરેલ હોય એવું હજુ સુધી પ્રાથમિક પૂછપરછમાં સામે નહીં આવ્યો. તે જ દિવસે એને 3-4 વખત જે મરણ જનાર છે એમના દ્વારા કોલ કરવામાં આવેલ હતા કે તમે મને બહાર લઈ જવાનું કહેતા હતા સવારે અને હજુ સુધી ઘરે કેમ નહીં આવ્યા, તમે ક્યારે આવશો? તો વારંવાર કોલ કરવાથી અને વારંવાર જે માથાકૂટ ચાલતી હતી એના કારણે એને નિર્ણય લીધો કે આજે એને મારી નાખવાની છે.
એક સીસીટીવી સામે આવ્યા હતા કે જેમાં મહિલા છે બહાર જતી દેખાય છે, તો એ સમયે ક્યારે ગઈ હતી અને આ ભાઈ છે એ ક્યારે પોતાના ઘરેથી એને બહાર લઈ ગયો હતો?
એ જે આરોપી છે, આરોપી પોતાના કારખાને ઉપર હતા, તો ત્યાં એની જે વાઈફ છે મરણ જનાર સ્નેહાબેન, એમના દ્વારા એમને વારંવાર કોલ કરવામાં આવતા હતા અને ફોન ઉપર ગાળાગાળી પણ થઈ અને મા બેનની ગાળો બોલી, એનાથી એને ગુસ્સો વધી ગયો અને કારખાનાથી જ એક લોહાનો સળિયો લીધું અને એમને કીધું કે અમુક સ્પોટ ઉપર તમે આવી જાઓ, પછી આપણે બહાર જમવા માટે જઈએ. અને ત્યાં સ્કૂટી ઉપર બેસાડીને અવાવરું જગ્યા ઉપર લઈ ગયા અને પછી એમના માથા ઉપર વાર કરે એની હત્યા નિપજાવી.
બનાવ સમયે આ જે મહિલાનો ફોન છે એની સાથે હતો અને પછી આ ફોન છે એ ઘરે મૂકવામાં આવ્યો હતો, એવું કંઈ છે?
ફોન જે મરણ જનારનો છે એ ડિસ્ચાર્જ હતો, એના કારણે મરણ જનાર ફોન ઘરે જ મૂકીને આવ્યા હતા અને 7:45ની આજુબાજુ ઘરેથી મરણ જનાર નીકળે છે, કેમ કે એમના હસબન્ડે એમને બોલાવ્યા હતા અને 8:15થી 8:30 વચ્ચે આ બનાવનો સમય છે.
આ બનાવ સમયે જે 2 વર્ષનું બાળક હતું એ કઈ જગ્યાએ હતું? પત્ની મૂકીને આવી હતી કે પતિ મૂકીને આવી ગયો હતો, શું હતું?
એ બનાવની વખતે એ જે બાળક હતો એમનો 2 વર્ષનો, એ આરોપી જે છે આરોપીના માતા પિતા પાસે હતો અને એ એમનો રૂટીન કોર્સમાં એમને મૂકીને આવ્યા હતા. એની પત્ની જે છે બાળકનું ધ્યાન નહોતી રાખતી, એટલે રેગ્યુલરલી એને જે હસબન્ડ છે, આરોપી છે, એ પોતાના માતા પિતા પાસે જ રાખતા હતા. સવારે મૂકીને આવે અને સાંજે લઈ આવે.
ગુનાના કામે આપણે શું શું કબજે હાલ કરેલું છે?
હજુ સુધી ડિસ્કવરી પંચનામા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલ નથી, એ લોકલ પોલીસ સ્ટેશન દ્વારા જે આઈઓ છે એમના દ્વારા કરવામાં આવશે.
ઓકે સાહેબ.
गुजरात राज्य के एंटी टेररिस्ट स्क्वाड ने 3 राष्ट्र विरोधी तत्वों को पकड़ा था और उनसे आर्म्स और एम्यूनिशन जब्त किया था। नेक्स्ट डे 10 तारीख को हम सब जानते हैं कि दिल्ली में एक बॉम्ब ब्लास्ट हुआ था। ये सब घटनाओं को ध्यान में रख के गुजरात के सभी पुलिस स्टेशनों को एक सूचना दी गई थी कि आपके पुलिस स्टेशन विस्तार में पिछले 30 साल में जितने भी ऐसे राष्ट्र विरोधी तत्व हैं जिनके विरुद्ध में गुना दाखिल हुआ है, वो चाहे वो आर्म्स एक्ट का गुना हो, एनडीपीएस का हो, एक्सप्लोजिव्स का हो, पेट्रोलियम का हो, फेक इंडियन करेंसी हो, पोटा हो, टाडा हो, ऐसे जितने भी राष्ट्र विरोधी कैटेगरीज के ऑफेंसेस हैं उनमें पिछले 30 साल में जो लोग भी इन्वॉल्व रहे हैं उन सब का चेकिंग तात्कालिक करने के लिए सभी पुलिस स्टेशनों को सूचना दी गई थी और ये प्रक्रिया हर पुलिस स्टेशन में चालू की गई थी।
17 तारीख को हमने सब पुलिस स्टेशन को एक बार फिर से ताकीद किया था और उन्हें 100 घंटे का समय दिया था कि 100 घंटे के अंदर आपकी ये चेकिंग पूरी हो जानी चाहिए और जो लोग हाजिर मिलते हैं उनकी पूछताछ होनी चाहिए, अभी उनकी क्या प्रवृत्ति है उसके बारे में आपको इन्फॉर्मेशन कलेक्ट करनी चाहिए, उनका डिटेल डॉजियर तैयार करनी चाहिए। तो उस दिन से लेकर आज तक गुजरात पुलिस के सभी पुलिस स्टेशनों में यह कामगिरी की गई है और पिछले 30 साल में ऐसे 31,834 आरोपियों का डेटाबेस तैयार किया गया और ये सभी 31,834 आरोपियों को स्थानिक पुलिस स्टेशन लेवल पे सबकी चेकिंग संपूर्ण ढंग से पूरी की गई है। इस 31,834 में से 11,880, मतलब करीब करीब 37% लोग इस चेकिंग के दरमियान हाजिर मिले। उसमें से बहुत लोग ऐसे भी थे जो हाजिर नहीं मिले, अलग अलग कारण था, उनकी एड्रेस बदल गई थी इसलिए वो हम हाजिर नहीं मिले। करीब करीब ऐसे 2,326 लोग हैं जिनकी मृत्यु हो गई है, करीब करीब 7% लोग ऐसे भी हैं। तो हम जब डेटाबेस अपडेट किए तो हमने इस बात का भी उसमें उल्लेख किया है। अब ये प्रथम स्टेज में हमने जितने लोग हाजिर मिले उन सबकी हमने पूछताछ की, उनके प्रवृत्ति के बारे में जाना, उनका डोजियर तैयार करने की प्रक्रिया शुरू किया हमने। अब जो हाजिर नहीं मिले हैं चेंज ऑफ एड्रेस के कारण करीब करीब 14% लोग ऐसे भी हैं जो हमारे राज्य में अभी नहीं रहते हैं, वो राज्य के बाहर रहते हैं। इन लोगों की चेकिंग, जिनकी एड्रेस चेंज हो गई है उनकी चेकिंग, उसके लिए भी अब हम काम शुरू किए हैं और एक कार्यपद्धति, एक एसओपी बनाएंगे और उस एसओपी के मुताबिक हम सब यूनिट्स को सूचना देंगे कि जो लोग इस दरमियान चेकिंग में हाजिर नहीं मिले वो अभी कहाँ हैं, क्या कर रहे हैं, उसकी भी आप जांच पड़ताल कीजिए और उनका भी डोजियर तैयार करने के लिए अभी आप कामगिरी कीजिए।